વિધાનસભાની ચૂંટણીને લઈને ચારે તરફ પોલીસ દ્વારા કડક ચેકિંગ કરાઈ રહ્યું છે. તે સુરત રેલવે સ્ટેશન ઉપર રાત્રિના સમયે શંકાના આધારે રેલવે એલસીબી પોલીસે એક યુવકને પકડી પાડ્યો હતો. તપાસ કરતા તેની પાસેથી 38 લાખ રૂપિયાથી વધુ કિંમતના હીરા જડિત સોનાના દાગીના મળ્યા હતા. આ દાગીનાની હેરાફેરી કરવા માટે યુવક પાસે ચૂંટણી વિભાગની મંજૂરી ન હોવાના દાગીના સીઝ કરીને પૂછપરછ શરૂ કરવામાં આવી છે. મુંબઈમાં જ્વેલરીનો વેપાર કરતી કલિસ્તા જ્વેલર્સમાં કામ કરતો હિતેશ મગનભાઈ રાદડિયા મુંબઈમાં પોતે રહે છે. મુંબઈથી અંદાજિત 38 લાખ રૂપિયાની કિંમતના દાગીના લઈ હિતેશ રાત્રિના સમયે કર્ણાવતી એક્સપ્રેસ ટ્રેનમાં સુરત આવ્યો હતો. બહુ સાવચેતીપૂર્વક હિતેશ દાગીના લઈને સુરત રેલવે સ્ટેશન બહાર નીકળી રહ્યો હતો, ત્યારે પોલીસની નજર તેની પર પડી હતી. શંકાના આધારે પોલીસે હિતેશને પકડી પૂછપરછ કર્યા બાદ બેગની તપાસ કરતા તેમાંથી દાગીના મળ્યા હતા. પોલીસની પ્રાથમિક પૂછપરછમાં દાગીના મુંબઈની બ્રાન્ચમાંથી સુરતના મહિધરપુરા આવેલા કલિસ્તા જ્વેલર્સની બ્રાન્ચમાં આપવાના હતા. 10 લાખથી વધુની કિંમતના દાગીના હોવાથી રેલવે પોલીસે IT વિભાગ અને ચૂંટણી વિભાગને જાણ કરી હતી. હિતેશ પાસે દાગીના હતા, પરંતુ ચૂંટણી વિભાગની પરમિશન ન હોવાથી તેના દાગીના સીઝ કરીને વધુ પૂછપરછ કરાઈ છે. હિતેશની પાસે 38 લાખ રૂપિયાના દાગીનાના તમામ બિલ હતા, પરંતુ પરવાનગી ન હતી. નિયમ પ્રમાણે જો કોઈ વ્યક્તિ 10 લાખથી વધુની કિંમતના દાગીના, રોકડ રકમની હેરાફેરી કરે તો તેની પાસે તમામ પુરાવા ઉપરાંત ઇલેક્શન વિભાગની મંજૂરી હોવી ખાસ જરૂરી છે. પોલીસે આ સાથે જ લોકોને પણ અપીલ કરી હતી કે જે કોઈ વ્યક્તિ 10 લાખથી વધુની કિંમતના સોના, ચાંદીના દાગીના તેમજ રોકડ રકમ ટ્રાન્સફર કરતા હોય તો તેઓએ તાત્કાલિક અસરથી પુરાવા રજૂ કરી ચૂંટણી વિભાગની પરવાનગી લઈ લેવી સારી. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.